જય ક્રશ્ન કૃષ્ણ આ વિડીયો અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવેલું છે મહર્ષિ કશ્યપના પુત્ર પક્ષીરાજ ગરુડ ભગવાન વિષ્ણુનું વાહન છે એક દિવસ ગરુડે ભગવાન વિષ્ણુને મૃત્યુ પછી પ્રાણોની સ્થિતિ જીવનની યાત્રા અલગ અલગ કર્મોથી પ્રાપ્ત થવા વાળા નરકો યોનીઓ અને પાપીઓની દુર્ગતિ સંબંધિત અનેક ગુઢ તેમજ રહસ્યથી ભરપૂર પ્રશ્નો પૂછ્યા એ સમયે ભગવાન વિષ્ણુએ ગરુડ ની જીજ્ઞાસ કરી દિવસે આ વિડીયો ગરુડ પુરાણ નો બીજો અધ્યાય જેમાં સાંભળશું યમ માર્ગ દુઃખ નિરૂપણ વર્ણન સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન ગરુડજી એ કહ્યું હે ભગવાન યમલકનો માર્ગ કેટલોુડ યમલકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપુર માર્ગ હું તને બતાવું છું તો ધ્યાન દઈને સાંભળો તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગ નું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો યમ માર્ગ જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે જેનાથી જીવના પ્રાણનું નિર્વાહ થઈ શકે ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે હે ખગરાજ એ લોકમાં બારે સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધકધકતો હોય છે ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કડાવવામાં આવે છે તો ક્યાંક ક્યાંક તીક્ષ્ણ ધારદાર સોય જેવા કાંટાઓથી બાંધવામાં આવે છે ક્યાંક ક્યાંક તો ભયાનક વિકરાળ સિંહો વાઘ અને કૂતરાઓથી કડાવવામાં આવે છે જીવ રજવતો હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ આસીપત્ર નામનું ભયાનક વન આવે છે જેનો વિસ્તાર બે હજાર યોજન જેટલો છે જેવન લાંબી લાંબી ચાંચોવાળા વાળા કાગડાઓ ગીત અને ઊંડું અગ્નિ ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તેજ ધાર વાળાઓ વૃક્ષના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે ક્યાંક છરાની ધારની સમાન તીક્ષણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલીઓ ઉપર ચલાવવામાં આવે છે ક્યાંક તો અંધારયુક્ત ભયાનક ગુફામાં ક્યાંક જળમાં તો ક્યાંક જોખથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોકોથી કરડાવવામાં આવે છે તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે ક્યાંક ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને અંગારા સમૂહમાં આવે છે ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે ક્યાંક આગની વર્ષા પર ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણત્ન રહ્યો હોય ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે ક્યાંક પરુ લોહીથી ભરેલા ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે તેમાં જીવને જબરજસ્તી રહેવું પડે છે જીવ પડતો આખડતો માંડ અર્ધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતણ નામની એક ભયંકર ઊંડી નદી આવે છે જેની વાત સાંભળતા જ ભલ બહાદુર માણસો ના રૂવાડા ઉભા થઈ જાય છે આ નદી યોજન પૌણી છે જેમાં લોહી અને પરુ ભરેલું હોય છે અને માંસ કીચડ હોય છે આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગર તેમજ નાના મોટા માંસ પક્ષી પશુ પક્ષીઓ રહે છે

આરો ઓવારો ક્યાંય નજરે પડતો નથી આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુખો ભોગવતો ભોગવતો રડતો બૂમો પાડતો પાડતો પાપી જીવ યમલોક આવી જાય છે કોઈને ફાંસીના માંસડે ચડાવીને કોઈને અંકુશોથી ખેંચીને કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે આ યમલોક અત્યંત કષ્ટદાયક છે યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે કોઈને કાનમાં દોરી નાખીને કોઈને કાળ પાછથી બાંધીને કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમ લોકમાં લઈ જાય છે હાથ પગ કળામાં શંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે આવી ભયાનક યાતના ઓ વેઠીને પાપી જી ઉપોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખરતો યમલોક માન માન પહોંચે છે તે અજ્ઞાની જીવ યમલોકમાં ના મારગમાં જતા જતા હા પુત્ર હા પોત્ર હા પિતાજી કહીને વિલાપ કરતો દુખી થાય છે તે મનમાં વિચારે છે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે એનાથી જ હે શરીર પોતાના માટે કરેલા કર્મોના ફળોને ભોગવો ન બ્રાહ્મણોનું પૂજન કર્યું ન ગંગામાં સ્નાન કર્યું ન સાધુ પુરુષોની સેવા ચાકરી કરી ન ક્યારેય ઉપકાર કર્યો આથી હે આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવો પશુ પંખીઓ તથા મનુષ્યોના હિત માટે નીચળ દેશમાં ન ક્યાંય જળાશય બંધાવ્યું ન ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યો આથી હે આત્મા પોતાના કરેલા કર્મોને ભોગવો ન ક્યારેય કોઈ ભૂખ્યાને અન્ન કર્યો ન ગાયને ઘાસચારો નાખ્યો ન વેદ શાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી ન ક્યારેય પુરાણો વાંચ્યા કે સાંભળ્યા અને ન ક્યારેય કથા વાચક વ્યાસનું પૂજન કર્યું

આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરી મે પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે એની આગળ ભગવાન શ્રી હરિએ ગળુજીને કહ્યું મનુષ્ય પ્રેતરૂપી જીવ વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે અઢારમાં દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે ત્યાં એક સુંદર વટ વૃક્ષ પણ છે અને એક નદી છે આ નદીનું નામ પુષ્પભદ્રા છે જીવ અહીં યમદોતુની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુખી થાય છે અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે ત્યારે યમદૂત એને પૂછે છે કે હવે તારા મિત્ર તથા સર્વ સાથીઓ ક્યાં ગયા હવે તો તારે પોતે કરેલા કર્મનું ફળ ભોગવવાનું જ છે પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો યમદૂતો જીને ધમકી આપતા કહે છે કે તમે અમારા બળને નથી જાણતા તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારે યમ માર્ગથી યાત્રા ન થાય અર્થાત તે તારા જીવનમાં ક્યારેય કોઈ પણ જાતનું પુણ્ય કાર્ય કર્યું જ નથી જેનાથી નરકની સહેવી પડે હવે તો નિશ્ચિત છે કે તારે યમ લોકમાં ચાલવાનું જ છે સામાન્ય બાળક પણ યમ લોકને જાણે છે અને પરલોક યાત્રી તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે અને ક્યારેય અનુભવ કર્યો છે કે યમ લોકમાં ખૂબ જ યાતનાઓ છે આ રીતે કહીને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે તે મૂર્છિત થઈને પડે છે ડરીને ભાગ ભાગ કરે છે છે અને પછી પડી જાય યમદૂત એને પકડીને યાતના આપે છે યમદૂત એને લઈ જાય છે એ જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે ત્યાં જઈને પોતાના પુત્ર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધનું ભોજન કરે છે ત્યાંથી આગળ જીવ પ્રયાણ કરે છે અને સૌરીપુરમાં આવે છે ત્યાં યમનું રૂપ ધારણ કરનારા જંગમ નામના રાજાને જોતા જ એ ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્ર ભવન નગરમાં આવે છે ત્યાં અતિ ભયાનક બિહામનું વન હોય છે

અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે ક્રૂરપુર પહોંચે છે ત્યાં અતિશય નિર્દયી પ્રાણીઓ રહે છે

અને ચિત્રભવન નામના નગરમાં આવે છે આ ચિત્રભવન સ્થાન પર યમરાજ ના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે જ્યારે જીવ એને જુએ છે ત્યારે તે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે પણ તે પરવશ થઈ જાય છે ત્યાર પછી તે વૈતરાણી નદીના કિનારે પહોંચે છે અહીં વૈતવની નદી પાર કરાવવા માટે ઘણાય નાવિકો પોત પોતાની નાવો લઈને ઊભા જ હોય છે આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે અમે વૈતવની નદી પાર કરાવવા વાળાઓ છીએ તે જ વૈતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્વ વધારે છે યાનિ કે ગૌ દાન કરવા વાળી વ્યક્તિ વૈતરણી પાર કરવાના અધિકારી થઈ જાય છે આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ જાણીને

ત્યાંથી યમદૂતો સાથે પાપી જીવ આગળ વધતા નગરમાં આવે છે જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્ર દ્વારા કરવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે એનાથી આગળ ભગવાન શ્રી ગરુડજીને કહે છે

અને તે ભોજન કરતો કરતો આગળ ચાલે છે નવમો મહિનો પૂરો થતા જ જીવ નાના કંદપુરમાં જાય છે ત્યાં નાના કંદગણોને જોઈને અનેક પ્રકારના દુઃખો ભોગવે છે ભયભીત થઈને બૂમો પાડે છે અને પોતે કરેલા ખરાબ કામનો પસ્તાવો કરે છે અહીંયા પર યમદૂતો એને ફરીવાર ડરાવે છે ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે ત્યાર પછી તે જીવ દસમા મહિને સુપ્ત પોર ભવનમાં જાય છે ત્યાં પહોંચીને જીવ દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે પરંતુ અતૃપ્ત રહી જાય છે ત્યાર પછી રૌદ્રનગરમાં જીવ અગિયારમા મહિને પહોંચે છે અહીંયા ફરી એ જીવ શ્રાદ્ધનું અન્ન જળ ખાઈ પી થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્ન જળ ખાતો ખાતો જીવ પંદર દિવસ પછી પયોવર્ષણ નગરમાં પહોંચે છે આ નગર ખૂબ જ વિચિત્ર હોય છે અહીંયા પર પાપી જીવને દુઃખ આપવા વાળા વાદળો સતત વરસતા જ રહે છે જે જીવને જરા પણ આરામ લેવા દેતા નથી ત્યાર પછી જીવ અહીં થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે ત્યારે પાપી જીવ સીતાધન નગરમાં પહોંચે છે આ સ્થાન પર હિમાલય પર્વત કરતા પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે જાય છે છે અહીંયા પર આવીને જીવ ન ફક્ત ભૂખથી પીડિત થાય પરંતુ એને ઠંડી પણ સતાવે છે આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈ ચારેય દિશાઓમાં જોતા જોતા પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાય કરશે મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને ઘેર લઈ જશે મારા અતિશય દુઃખને ઓછું કરશે આવું વિચારવા પર યમદૂતો એને ચેતવણી આપે છે કે શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે કે જે અન્ય આવવા પર કોઈ તારી મદદ કરે તું તારા કયા પુણ્યના જોડે પોતાના દુઃખને ઓછું કરવાનું વિચારી રહ્યો છે તેવું કઈ પુણ્ય કર્યું છે કે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય જ્યારે યમદૂત જીવને આ રીતે કહે છે ત્યારે તે પીડિત થાય છે કારણ કે તેને પોતાના જીવનમાં ડગલે ને પગલે પાપ કર્મ જ કર્યા હોય છે ન ક્યારેય કર્યું છે ન જીવનમાં હરિનું સ્મરણ કર્યું છે અહી વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડ દાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે એક વર્ષ પૂરું થતા તે યમલોકની પાસે જ આવેલા બહુ આવે છે

ચારે માર્ગનું વિવરણ છે મેં તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે પાપી જીવ જાય છે અને કેવી રીતે એનો કોના દ્વારા અને યાતનાઓ મળે છે તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે અવશ્ય સંતુષ્ટ કરુડ પુરાધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિકૃષ્ણ ની છે તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણ નો અધ્યાય બીજો

કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકોન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ